Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના બીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સેલ્સના સંત ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. ઈસુ આપણ સહુને સંદેશ આપે છે, શ્રદ્ધા ધરાવનાર કોઈ પણ વ્યક્તિ પ્રભુ પ્રચારનું કાર્ય અદ્ભુત રીતે કરી શકે છે. ઈસુએ તેમને બોલાવ્યા અને તેમાંના સહુ હાજર રહ્યા. શું આપણે ઈસુનો પોકાર સાંભળીએ છીએ ખરા? સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી તેરથી ઓગણીસ.
પછી ઈસુએ પર્વત ઉપર જઈને પોતે ઈચ્છતા હતા એવા માણસોને બોલાવ્યા, એટલે તેઓ તેમની પાસે ગયા. પોતાના અંતેવાસીઓ થવા માટે અને શુભ સંદેશની ઘોષણા કરવા મોકલવા માટે તેમણે અબદૂતો કાઢવાની સત્તા આપીને બાર જણને નક્કી કર્યા. તેમણે નીચેના બારને નક્કી કર્યા: સિમોન, જેનું બીજું નામ તેમણે પિતર પાડ્યું, પછી જબ્દીનો પુત્ર યાકોબ અને યાકોબનો ભાઈ યોહાન. એ બંનેનું તેમણે બનેરગેશ એટલે કે મેઘગર્જનાના પુત્રો એવું નામ પાડ્યું. એ પછી આંદ્રિયા, ફિલિપ, બર્થોલ્મી, માથ્થી, થોમા, અલ્ફીનો પુત્ર યાકોબ, થદી, જહાલ સિમોન અને ઈસુને દગો દીધો હતો તે યહૂદા ઇશ્કરિયોત.
Sneh na Spandan, Spandan.
ઈસુ પોતાના બાર પ્રેષિતોની પસંદગી કરે છે. એ પ્રવૃત્તિ કરવા ઈસુ પર્વત પર જાય છે. પર્વત ઉપર જવું એટલે લોકોથી અળગા થવું. પર્વત ઉપર જવું એટલે પ્રભુના સાનિધ્યમાં પ્રવેશવું. ઈસુ કોઈક અગત્યનો નિર્ણય કરવા માગે છે. આ નિર્ણય સ્વતંત્ર હોય, તેમનો પોતાનો હોય, કોઈપણ જાતની શેહશરમ અથવા કોઈપણ જાતના દબાણ વિના લેવાયો હોય એવી તેમની ઈચ્છા છે. ઈસુ ઈચ્છે છે એવા બારને પોતાની પાસે પર્વત ઉપર બોલાવે છે. આ બાર પ્રેષિતો એ ઈસુના ઈચ્છિત માનવો છે. ઈસુના પ્રેષિતો એ આજના આપણા ધર્માધ્યક્ષો. ઈસુની ઈચ્છાથી જ કોઈક ધર્માધ્યક્ષ બની શકે છે. જો કે આ પૃથ્વી પર આખા વિશ્વમાં પ્રભુની ઈચ્છા વિના કશું જ થતું નથી, પણ ઈસુ પોતાની ઈચ્છા માનવ પર ઠોકી બેસાડતા નથી. માનવ પણ પોતાની સ્વતંત્રતાનો ઉપયોગ કરી હા પાડે છે અથવા ના પાડે છે. પ્રેષિતો તો સ્વેચ્છાએ પર્વત પર જાય છે. લગ્ન વિધિમાં વર અને કન્યાની ઈચ્છા પૂછવામાં આવે છે. દીક્ષા વિધિમાં ઉમેદવારની ઈચ્છા જણાવવામાં આવે છે. એક તરફ ઈસુની ઈચ્છા છે તો પ્રત્યુત્તર વરકન્યા અથવા ઉમેદવારની ઈચ્છા છે. પ્રેષિતોની નિમણૂકનો એક હેતુ છે.
આ હેતુની બે બાજુઓ છે. હેતુની પહેલી બાજુ ઈસુના અંતેવાસીઓ થવું. પસંદગી પામેલી વ્યક્તિ તેનું પૃથ્વી પરનું જીવન પૂરું થાય ત્યાં સુધી ઈસુ સાથે વસે, આ હેતુ. ઈસુ સાથે વસવાથી ઈસુ જેવા બની જવાય, ઈસુની મનોવૃત્તિ ધારણ થાય, ઈસુનું દિલ ધારણ થાય. હેતુની બીજી બાજુ શુભ સંદેશની ઘોષણા કરવા મોકલવા, ઈસુ જેવા બનીને લોકો મધ્યે કામ કરવું, એટલે કે ઈસુ અન્ય લોકોને આપવા. આપણે બધા પસંદગી પામેલા છીએ. આપણે આપણી આજુબાજુ વસતા લોકોને ઈસુનો અનુભવ કરાવવાનો છે. ઈસુ પોતે પસંદ કરેલી વ્યક્તિઓને જ જરૂરી શક્તિઓ છે તે ભેટમાં આપે છે. આ શક્તિઓ છે અપદૂતનો વળગાડ ઉતારવાની, શુભ સંદેશનો પ્રચાર કરવાની. પ્રભુની વાણી કાને પડે એટલે શરીરમાંથી બધી પાપી વૃત્તિઓ નીકળવા માંડે. જીવનમાંથી પાપી વૃત્તિઓ નીકળી જાય એટલે શરીર તંદુરસ્ત થાય, મનનો વિકાસ થાય. પ્રેષિતો આ કાર્ય કરવા સજ્જ થઈને નીકળી પડશે. આજે ધર્માધ્યક્ષો, પુરોહિતો, સાધ્વીઓ, મમ્મી પપ્પા ઈસુના પ્રેષિતો તરીકે ધર્મસભામાં કાર્યરત છે. તેઓ અંગત પ્રાર્થનાઓ દ્વારા, સંસ્કારો દ્વારા ઈસુની સાથે વસે છે અને ઈસુમાંથી શક્તિ પ્રાપ્ત કરી સંસારમાં, પરિવારમાં શુભ સંદેશનો પ્રચાર કરવા નીકળી પડે છે.
ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. અંતરના ઊંડાણમાં હે કેવો રે પડઘાય, કેવો રે પડઘાય. ભરોસો રાખી તમે પ્રભુને પગલે આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. ડગલા આગળ ભરતા ભરતા સઘળા જોખમ ખેડે, સઘળા જોખમ ખેડે. આશા રાખી તમે પ્રભુની પાછળ આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. જીવનદાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવનદાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવન પૂરું આપી સૌને રાજી રાજી થાય, રાજી રાજી થાય. પ્રેમ રાખી તમે પ્રેમ પામવા આવજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે.